પંચમહાલના શહેરા મીઠાલી ગામના જંગલ પાસેથી વન વિભાગે નાકાબંધી દરમિયાન ઇકો ગાડીમાંથી ખેરના લીલા લાકડા મળી આવતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વન વિભાગે ખેરના લાકડા અને ઇકો ગાડી મળીને અંદાજિત પાંચ લાખનો મુદ્દામાલ કબજે લઈને વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. પંચમહાલ જિલ્લામાં શિયાળાની પડી રહેલી ઠંડી વચ્ચે બે નંબરની લાકડાની હેરાફેરી સામે વન વિભાગે લાલ આંખ કરી હતી. જ્યારે શહેરા વન વિભાગના આરએફઓ રોહિત પટેલને ખાનગી રાહે માહિતી મળી હતી કે મીઠાલી જંગલમાંથી અજાણ્યા ઈસમો દ્વારા લાકડા ચોરીને ગાડીમાં લઈ જવામાં આવી રહ્યા છે. વન વિભાગના વનપાલ આર એસ ચૌહાણ, વનરક્ષક જીટી પરમાર અને સીસી પટેલ સહિતનો રાઉન્ડ સ્ટાફ મીઠાલી જંગલમાં પહોંચ્યા ત્યારે અજાણ્યા ઈસમો કુહાડી વડે ઝાડ કાપી રહ્યા હતા. ખાંડિયા રાઉન્ડ સ્ટાફ દ્વારા વોચ ગોઠવીને ઇકો કારમાં લઈ જવાતા ખેરના તાજા લીલા લાકડા પકડી પાડીને ફોરેસ્ટ કચેરી ખાતે લાવીને જરૂરી તપાસ હાથ ધરી હતી. જોકે વન વિભાગે ઇકો ગાડીમાંથી મળી આવેલા ખેરના લાકડાને લઈને કડક કાર્યવાહી હાથ ધરીને અંદાજિત રૂપિયા પાંચ લાખની કિંમતનો ખેરના લાકડા અને ગાડી સહિતનો મુદ્દામાલ શ્રી સરકાર કબજે લઈને વધુ તપાસના ચક્રો ગતિમાન કરવા સાથે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Parthiv Darji, India twenty four news, Panchmahal.